તો પીએમ કિસાન લાભાર્થીઓ માટે મોટી ખુશખબરી સામે આવી છે. કરોડો ખેડૂતોના ખાતામાં આવતા અઠવાડિયે 17મો હપ્તો જાહેર કરી દેવામાં આવશે. હકીકતે સરકારે પીએમ કિસાનનો 17મો હપ્તો જાહેર કરવાની તારીખ ફાઇનલ કરી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે 18 જૂને બનારસથી પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની જાહેરાત કરશે. તેના હેઠળ 9.3 કરોડ ખેડૂતોને લગભગ 20,000 કરોડ રૂપિયાની રકમ આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના દુનિયાની સૌથી મોટી ડીબીટી યોજના છે, જેના દ્વારા ખેડૂતોને વાર્ષિક 6,000ની નાણાકીય સહાય આપવામાં આવે છે. સતત ત્રીજી વખત ભારતના પ્રધાનમંત્રી પદના શપથ લીધા બાદ નરેન્દ્ર મોદીએ સોમવારે સૌથી પહેલા જે ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા તે પીએમ કિસાન નિધિનો 17મો હપ્તો જાહેર કરવાની હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.